નમસ્કાર. ચલો, બે હાથ જોડીને આંખો બંધ, ઓમથી શરૂઆત કરશું. ઓમ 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 બે હાથ ઘસો અને ચહેરા ઉપર લગાડો. ચાલો, આજનો આપણો સુવિચાર છે, સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. સિદ્ધિ તેને જઈ વરે જે પરસેવે નહાય. સિદ્ધિ એટલે શું? સફળતા. કોને સફળતા મળે? જે કામ કરે એને સફળતા મળે. પરસેવે નહાય એટલે એમ તો આપણે ચાલતા હોય તો ગરમીમાં પણ પરસેવો થાય, પણ એવું નહીં, પણ સખત મહેનત કરે, લગન એક સરખી સતત લગન લગાડીને લગાવીને સતત મહેનત કરે તો એને હંમેશા સફળતા પ્રાપ્ત થાય છે. બરાબર છે? પરસેવો પાડ્યા વિના મેળવેલી રોટલી ને હરામ ગણવી. મફતનું મળ્યું હોય તો એને હરામનું કહેવાય. આપણે મહેનત કરી હોય ને તો આપણને કે ને કે ખાલી ચટણીને રોટલો મળે ને તો પણ એમાં આપણને આનંદ હોય છે. એટલે કોઈકે મફતનું આપ્યું છે અને અથવા તો મફતનું લેવાની જો આપણી આદત હોય તો એ એમાં આપણને આત્મસંતોષ પણ નથી થતો. એટલે હંમેશા ક્યારે પણ હરામનું એટલે જેમાં આપણી જરા પણ મહેનત નથી, તો એવી વસ્તુ આપણે લેવાની નહીં. સમજાયું? ચલો, આજે હવે આજે બહુ બધી વેરાયટી આપણે થોડી જોઈશું. એક ઉખાણું પૂછું છું, તૈયાર છો ને સાંભળવા માટે? ગુડ. ચાંચ મારી ગુલાબી છે, ચાંચ મારી ગુલાબી છે, પીછા મારા ભૂખરા છે. જોજો હા, પીછા મારા ભૂખરા છે, બોલ્યા કરું હું ગુટરગુ ગુટરગુ. હું ઘરમાં ઘર બનાવું છું, હું ઘરમાં ઘર બનાવું છું, તે બોલો હું કોણ છું?
કોણ છે? ગુટરગુ કોણ બોલે? ઘરની અંદર ઘર બનાવે, આપણા ઘરમાં આવીને ઘર બનાવે. તમારે બધાએ જોયું છે. બોલો કોણ? હા, કબૂતર. બરાબર. કોણ આવે? કબૂતર. બરાબર. બીજું આપણે જોઈએ, ખારા જળમાં બાંધી કાયા. બરાબર ધ્યાનમાં રાખજો. ખારા જળમાં બાંધી કાયા, રસોઈમાં રોજ મારી માયા. રસોઈમાં રોજ મારી માયા, મારા સિવાય બધું જ ફીકું, મારા સિવાય બધું જ ફીકું, બોલો તે હું કોણ? બોલો. ખારા જળમાં એની કાયા બાંધે છે અને રસોઈમાં એની માયા છે, એના વગર બધું ફીકું લાગે. બોલો બોલો. મમ્મી એક દિવસ ભૂલી જાય રસોઈમાં તો આપણને રસોઈ ભાવે નહીં. બોલો એ કોણ? હા, મીઠું. કારણ કે સમુદ્રના પાણીમાં તો એ છે જ, પરંતુ સૂર્યની ગરમીથી શું થાય છે? એના ગાંગડા બને છે ને મીઠાના, હમ એટલે એની કાયા બાંધે છે. રસોઈમાં એની માયા છે. મીઠું ના હોય તો રસોઈ આપણને ભાવે નહીં. મમ્મીને કંઈક કંઈક ઓછું છે, આજે રોજ જેવી રસોઈ નથી, આપણને ખબર ના પડે ઘણીવાર, કારણ કે એમાં મીઠું ઓછું છે. જો વધારે હોય ને તો પણ સારું નહીં. હા, બરાબર. હમ અને એના વગર તો રસોઈ ફીકી ફીકી લાગે. ચાલો, હવે આજે એક વાર્તા પણ તમને કહેવાની છે અને વાર્તાનું નામ છે બેની લડાઈમાં ત્રીજાને લાભ. બેની લડાઈમાં ત્રીજાને લાભ. હા, ઓલી બિલાડીને વાંદરાવાળી વાર્તા સાંભળી છે ને, પણ એ નથી કહેવાની. આજે તો હું તમને બીજી વાર્તા કહેવાની છું. જંગલનો રાજા કોણ? જંગલનો રાજા સિંહ. હવે એક દિવસ એ શું કરે છે? શિકાર કરવાની, શિકાર માટે જંગલમાં ફરે છે, શિકારની શોધ કરે છે. અહીંયા ત્યાં અહીંયા ત્યાં એ જુએ છે. એને એક તાજું મરી ગયેલું હરણને દેખાય છે અને એ હરણને જોઈને જેવી એના પર તરાપ મારવા માટે જાય છે, એવામાં ત્યાં બાજુમાં ઝાડીમાં છુપાયેલું રીંછ એ આવે છે અને શિકાર ખેંચી લે છે. એટલે જંગલનો રાજા અને એનો શિકાર લઈ લે એટલે એને તો એવો ગુસ્સો આવે, એવી ત્રાડો પાડે છે કે એ કે છે કે કે રીંછના બચ્ચા, તું કે છે કે મારો શિકાર આપી દે, કારણ કે આ શિકાર માર મેં પેલા નજર મારી ગઈ છે.
આ રીંછ પણ કાંઈ ઓછું નતું. તું ભલે જંગલનો રાજા છે, તું તો બિલાડી છે કે છે કે જે કે આ શિકાર પર શિકાર પર નજર તારી ગઈ, પણ પેલો શિકાર કોણે પકડ્યો? મેં પકડ્યો છે. અને એમ કરીને ખેંચવા જાય છે અને બંને વચ્ચે ઘમસાળ લડાઈ થાય છે. એટલી બધી જોરદાર લડાઈ થાય છે, મારા મારી, બંને જણ લોહી લુહાણ થઈ જાય છે, તો એકબીજાને બદતા નથી. ફરી પાછા થોડી થોડી વારે બંને જણા લડાઈ કરે છે, એકબીજાને એટલું બધું વાગે છે, લોહી નીકળે છે. અને એવામાં એક શિયાળ આવે છે અને શિયાળને આપણે કેવું કહીએ? લુચ્ચું. એ જોવે છે આ બે લડે છે ને, અરે કે છે કે હરણ મસ્ત અહીંયા તાજું પડેલું છે, શિકાર છે, અને એ તો મસ્ત એનું માંસ ખાવા લાગી જાય છે. અને અહીંયા આ બે જણા સિંહ અને રીંછ, આ બંને જણા શું કરે છે? લડતા જાય છે. લડતા લડતા એટલું લડે છે કે બંને જણા લોહી લુહાણ થઈને હવે બંને જણા પડી જાય છે. પાછી ફરી પાછી ઉઠવાની એ લોકોની તાકાત પણ નથી. અને પછી એ લોકોની હરણ પર નજર પડે છે તો એ હરણ કોણ ખાતું હતું? શિયાળ ખાતું હતું. અરે કે છે કે બંનેને મળતું હતું અડધું અડધું, તો નહીં લીધું. અને બે બળિયાની, આપણામાં કહેવત છે ને કે બે બળિયાની વચ્ચે ત્રીજો નબળો ફાવી જાય. તો કે છે કે બંને તાકાતવાર, બંને તાકાતવર છે, બંને લડાઈ છે, તો એમાં ત્રીજો જે નબળું છે ને એ પોતા શું કરે છે? ઘણી વખત ફાવી જતું હોય છે. સમજાયું બધાને? હમ એટલે એના પરથી શું કહેવાય? બે બળિયાની લડાઈમાં ત્રીજા ને ત્રીજા કમજોરને પણ ઘણી વખત શું થઈ જતો હોય છે? લાભ થઈ જતો હોય છે. બરાબર છે? હમ મજા આવી ને વાર્તામાં? સરસ. ચાલો તો એક વખત તાળી પાડવાની. સરસ મજાની વાર્તા કીધી. તો હવે આપણે આજનો આપણો ચોપનમો લેક્ચર છે, ભાગ ચોપન આપણો. તૈયાર છો ને બધા? નોટ અને પેન લઈને, નોટ અને પેન લઈને બધા તૈયાર છો ને? આપણે અનુસ્વાર વાળા શબ્દ જોઈએ છે. કયા જોઈએ છે? અનુસ્વાર. અમ આ આપણે બારાખડીમાં જોઈએ છે, બરાબર છે? આપણે લ સુધી જોઈ ગયા છે ગયા લેક્ચરમાં. આજે આપણે વ પર જોઈશું. બોલી બોલીને સુંદર અક્ષરે લખવાનું છે ને, ધીરે ધીરે લખવાનું છે. હા, બધાએ. વને અનુસ્વાર વમ, વન. બોલો, વને અનુસ્વાર વમ.
વને અનુસ્વાર વન, વને અનુસ્વાર વન, વને અનુસ્વાર વન. વન પરથી વન, વંશ, વંશ. બોલો વંશ, વંશ. બોલો વંશ, વંશ એટલે વારસદાર. વંશ એટલે વારસદાર. વંશ એટલે છોકરાનું નામ પણ આવે. વંશ, વંશ એટલે છોકરાનું નામ પણ આવશે. બીજો શબ્દ આવે છે વંદન. બોલો વંદન. બે હાથ જોડીને માથું ઝુકાવીને વંદન કરવાના, બરાબર છે? એને વંદન કહેવાય. બોલો વંદન, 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 વંદન. લખ્યું બધાએ? સરસ. હવે ફરીથી બોલશો. વને અનુસ્વાર વન, વને અનુસ્વાર વન, વને અનુસ્વાર વન, વને અનુસ્વાર વંશ, વને અનુસ્વાર વંશ, વને અનુસ્વાર વંશ, વન વંશ, વન વંદન, વન વંદન, વન વંદન, વન વંદન. બરાબર લખ્યું? ચાલો હવે આપણે આગળ જોઈએ. સને અનુસ્વાર સંગ, સંગ. સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ. સંગ પરથી શંકર, શંકર, શંકર ભગવાન, બરાબર છે ને? જટા છે, ગળામાં નાગ છે, માથા પરના એમાંથી શું નીકળે છે? ગંગા નીકળે છે, જેને અહીંયા અર્ધચંદ્ર છે. શંકર, બરાબર? બોલો શંકર, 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 શંકર. બીજો શબ્દ આપણો છે શંખ.
બોલો શંખ. શંખ વગાડો, વગાડતા આવડે? હા, હાથેથી પણ શંખ બને, આવડે છે તમને લોકોને બનાવતા? હા, આ આમ હાથ કરવાનો અને આમ કરીને તમારે વગાડવાનું. આમ બોલો શંખ. વગાડો, બોલો શંખ, શંખ, શંખ. લખ્યું? સરસ. સને અનુસ્વાર સંગ. લખાઈ ગયું હોય તો મારી સાથે બોલતા જાઓ. સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સંગ શંકર, સંગ શંકર, શંકર. બોલો શંકર. સંગ શંખ, સંગ શંખ, સંગ શંખ. ષટકોણનો શ, શ ને અનુસ્વાર શંખ. ષ, શ છે, શ, ષટકોણનો શ. તો શું બોલાશે? શ ને અનુસ્વાર શંખ, શંખ, શંખ. સ ને અનુસ્વાર શંખ, શ ને અનુસ્વાર શંખ, શ ને અનુસ્વાર શંખ. ષડ, ષડ, ષડ. ષડ કોને કહેવાય? સને અનુસ્વાર ષડ, ષડ. ષડ કોને કહેવાય? વહાણ દરિયામાં હોય ને, તો વહાણને, વહાણ શાની સાથે ચાલે છે? એના પર જે કપડું બાંધેલું હોય છે, આખું આમ આ રીતે કપડું જે બાંધેલું હોય ને એને શઢ કહેવાય. શઢ વાળી હોડી, વહાણ પર બી શઢ બાંધેલું હોય, હોડીમાં આવી રીતે બાંધેલું હોય અને હવાની ગતિથી એ કપડાને શું લાગે? ધક્કો લાગે, એટલે આગળ જશે પાણીની અંદર, હોડી કે વહાણ. સંભળાયું? સમજાયું બધાને? બોલો, એને સઢ કહેવાય. ષઢ, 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 ષઢ. અત્યારે એક જ શબ્દ જોઈએ આપણે. હમ ફરીથી બોલશું આપણે. શ ને અનુસ્વાર શંગ, શ ને અનુસ્વાર શંગ, શ ને અનુસ્વાર શંગ, શંખ ષડ, શંખ ષડ, શંખ ષડ.
સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ. સંગ પરથી આપણો આવે છે સંપ. આપણામાં કહેવત છે ને, સંપ ત્યાં જંપ. આપણામાં સંપ હોવો જોઈએ, યુનિટી હોવી જોઈએ, બધાએ ભેગા મળીને કામ કરવું જોઈએ. ભેગા મળીને ક્યારે કરે કામ? જ્યારે સંપ હોય ત્યારે. તો સંપ બોલો, સંપ, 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 સંપ. સુંદર. કોઈ પણ વસ્તુ બહુ જ સરસ હોય તો આપણે શું કહીએ? સુંદર છે. બરાબર છે? સુંદર બોલો, સુંદર, સુંદર. ગુલાબ કેવું છે? સુંદર છે. ગુલાબ સુંદર છે. બોલો સુંદર, સુંદર, સુંદર. લખ્યું? સારા અક્ષરે લખ્યું છે બધાએ? ચલો ફરીથી બોલશું. શને અનુસ્વાર સંગ, શને અનુસ્વાર શંગ, સને અનુસ્વાર સંગ, સને અનુસ્વાર સંગ, સંગ સંપ, સંગ સંપ, સંગ સંપ, સંગ સુંદર, સંગ સુંદર, સંગ સુંદર. બરાબર? હને અનુસ્વાર હંગ, હને અનુસ્વાર હંગ, હંગ, હને અનુસ્વાર હંગ, હને અનુસ્વાર હંગ, હને અનુસ્વાર હંગ. હંગ પરથી હંસ, સફેદ રંગનો હંસ પક્ષીનું નામ છે હંસ. તળાવના કિનારે જોવા મળે, નદી કિનારે જોવા મળે. બોલો હંસ, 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 હંસ. બીજો શબ્દ છે હંસા, છોકરીનું નામ છે હંસા. બોલો હંસા, હંસા, હંસા.
લખ્યું બધાએ? હમ હવે બોલો જોઈએ. હને અનુસ્વાર હંગ, હને અનુસ્વાર હંગ, હને અનુસ્વાર હંગ, હંગ હંસ, હંગ હંસ, હંગ હંસ, હંગ હંસા, હંગ હંસા, હંગ હંસા. લખ્યું? બોલ્યા બધા? હમ ચાલો હવે અળ, ક્ષ, જ્ઞ એના ઉપરથી આપણા કોઈ શબ્દ આપણા બનતા નથી. અળ, અળંગ, ખાલી આપણે ઉચ્ચાર જોઈ જઈએ, બરાબર છે? અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ. હમણાં અત્યારે આપણે ધૂંધળું આપણે જોઈ ગયા હતા, બરાબર છે? તો અનુસ્વાર આવ્યો હતો એના ઉપર. હમ તો હમણાં એવો કોઈ સ્પેશિયલ આપણો શબ્દ હમણાં આવતો નથી, આપણે આગળ આવશે ત્યારે આપણે જોતા જોઈશું, બરાબર? અળંગ બોલો, અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ, અળને અનુસ્વાર અળંગ. ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ. ફરીથી આપણે જોઈશું. ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ, ક્ષને અનુસ્વાર ક્ષંગ. જ્ઞને અનુસ્વાર જ્ઞ, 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 જ્ઞંગ. જ્ઞને અનુસ્વાર જ્ઞંગ, જ્ઞને અનુસ્વાર જ્ઞંગ, જ્ઞને અનુસ્વાર જ્ઞંગ, જ્ઞને અનુસ્વાર જ્ઞંગ.
ફરીથી બોલીએ આપણે. જ્ઞને અનુસ્વાર જ્ઞંગ, જ્ઞને અનુસ્વાર જ્ઞંગ, જ્ઞને અનુસ્વાર જ્ઞંગ, જ્ઞને અનુસ્વાર જ્ઞંગ. બરાબર? ચાલો, હવે આજે આપણે પુનરાવર્તન જોઈએ. જેટલા શબ્દો જોઈ ગયા છે ને એનો, ને બધાએ કેટલી વાર લખવાનું છે મારી સાથે? બે વાર. બરાબર છે? હમ ચલો, આપણે પેલો જોઈએ વંશ. બોલો, વંશ, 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 વંશ. વંદન, વંદન, વંદન. વાંસળી. વાંસળી કોના હાથમાં હોય? કોણ વગાડે વાંસળી? કૃષ્ણ ભગવાન. બરાબર છે ને? વાંસળી, વાંસળી. બોલો, વાંસળી, વાંસળી, વાંસળી. વાંચન, વાંચન. તમે પાઠ વાંચો, પછી વાર્તા વાંચો, જે વાંચો છો એ વાંચન કહેવાય. શું કહેવાય? વાંચન, વાંચન. વાંક, વાંક. વાંક એટલે ગુનો અથવા ભૂલ. વાંક, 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 વાંક. શંકર. બોલો, શંકર. શંખ, શંખ, શંક. શંકુ, શંકુ. તમે કોનવાળી આઈસ્ક્રીમ ખાઓ છો ને? હા, તો નીચેનો ભાગ કેવો હોય? એકદમ નાનો, બરાબર છે? અને ઉપરનો ભાગ મોટો. એને તમે ઊંધું કરો તો એ શંકુ થઈ ગયું. બરાબર? આ રીતના શંકુ, શંકુ, શંકુ. શાંત, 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 શાંત.
ષડ, ષડ, ષડ. સુંદર, સુંદર. સંપ, સંપ. શુંડ, શુંઢ. શુંઢ કોની હોય? હાથીની, બરાબર ને? શુંઢ. સાંજ, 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 બરાબર છે? હમ. હંસ, હંસ. હંસા, હંસા, હંસા. હિંમત, હિંમત. હિંગ, હિંગ શામાં વપરાય? દાળ શાકના વઘારમાં મમ્મી હિંગનો વઘાર કરે, બરાબર છે? તો હિંગ, હિંગ, હિંગ. હંમેશા, હંમેશા એટલે કાયમ. બોલો, હંમેશા, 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 બરાબર છે? હજી એક સ પરથી આપણો શબ્દ રહી ગયો, સૂંઠ, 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 સૂંઠ. સૂંઠ એટલે અદરક, એટલે કે આદુ. આદુને સૂકવી નાખવામાં આવે ને તો સૂંઠ બને. અને સૂંઠનો ઉપયોગ ક્યાં થાય? ઠંડી પડતી હોય ને તો બરાબર મસ્ત ચાની અંદર મમ્મી સૂંઠ નાખી, સૂંઠનો પાવડર નાખે, બરાબર છે? હા, તીખી તીખી ચા બનાવીને મમ્મી પીવડાવે શરદી થઈ હોય તો, બરાબર? બોલો, સૂંઠ, સૂંઠ. આગળ બીજા પણ બે શબ્દ જોઈ જઈએ આપણે. લંગડી, બોલો, લંગડી, લંગડી. રંજન, રંજન. રંગ, રંગ. રંક, રંક એટલે ગરીબ, રંક એટલે ગરીબ, બરાબર? લીંબુ, લીંબુ, લીંબુ. લંગર, લંગર એટલે વાહનને કિનારા પર ઊભા રાખવા માટે શું નાખવામાં આવે છે? કિનારા ઉપર જે આંકડો હોય છે ને એ નાખવામાં આવે છે અને બાંધે પછી રસ્સીથી, તો એને લંગર કહેવાય. બરાબર છે? લંગર, લંગર. બરાબર? ચાલો, અહીંયા આપણું આજનું આ શબ્દ બોલવાનું પૂરું થયું છે. એકવાર આપણે બોલી જઈએ બધા શબ્દ, આજે જેટલા કરાવ્યા ને એટલા. બરાબર? મારી સાથે ફટાફટ બોલજો. હા. વંશ, વંદન, વાંસળી. વાંચન, વાંક, શંકર. શંખ, શંકુ, શાંત. ષડ, સુંદર, સંપ. સૂંઢ, સાંજ. હંસ, હંસા, હિંમત. હિંગ, હંમેશા, સૂંઠ. લંગડી, રંજન, રંગ, રંક. લીંબુ, લંગર. બરાબર? બધા એ શબ્દ બોલવાના છે. હા, હમ બધા બોલજો જોઈએ. ચલો, હાથીભાઈનું ગીત ગાઈએ આપણે. બધા મારી સાથે તૈયાર છો ને? સરસ. ચાલો. હાથી ભાઈ તો જાડા, હાથી ભાઈ તો જાડા, લાગે મોટા પાડા, લાગે મોટા પાડા. આગળ ઝૂલે લાંબી સૂંઢ, આગળ ઝૂલે લાંબી સૂંઢ, પાછળ ઝૂલે ટૂંકી પૂંછ, પાછળ ઝૂલે ટૂંકી પૂંછ. સૂંઢમાં લાવે પાણી, સૂંઢમાં લાવે પાણી, પાણી તો સાવ ગંદુ, પાણી તો સાવ ગંદુ. સામેથી આવ્યો ચંદુ, સામેથી આવ્યો ચંદુ. ચંદુના માથે ચોટલી, ચંદુના માથે ચોટલી, બા બનાવે રોટલી, બા બનાવે રોટલી. રોટલીના કટકા, રોટલીના કટકા, ચંદુ કરે લટકા, ચંદુ કરે લટકા. એ આજનો આપણો લેક્ચર અહીંયા પૂરો થાય છે. નમસ્કાર.